હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઉત્તર ગુજરાત જે વીજ કંપની લિમિટેડમાં ભરતી છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પૂરો જોયો તો તમને ખબર પડે કઈ રીતના આમાં અરજી કરવાની છે. વાત કરીએ તો સંસ્થા છે UGVCL, બરાબર. એમાં કુલ જગ્યા 8 છે અને નોકરીનું સ્થળ ભારતમાં કોઈ પણ જગ્યાએ તમને મળી શકે. અરજી કરવાની છેલ્લી તારીખ 22 તારીખ આજની જ છે અને ઓફિશિયલી વેબસાઇટ છે અને આ જે અરજી છે રાતના 12 વાગ્યા સુધીમાં તમે અરજી કરી શકો છો. આ લાસ્ટ ડે છે, કારણ કે આપણે કામમાં હતા એટલે વિડીયો બનાવવામાં થોડુંક લેટ થઈ ગયું, એટલે માફ કરજો. આગળ આપણે જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, સીએ કરેલું હોય, CMA કરેલું હોય, MCom કરેલું હોય, MBA કરેલું હોય, મતલબમાં તમારે ઓછામાં ઓછા 55% હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. અને એકાઉન્ટનું જ્ઞાન કે તમને થોડુંક કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ, અંગ્રેજીમાં સારી એવી કમાન્ડ કમ્પ્યુટર સાથે તમને ટાઈપિંગ થોડું ઘણું આવડતું હોવું જોઈએ. તો આ બધી છે એ શૈક્ષણિક લાયકાત. ઉંમર મર્યાદા વધુમાં વધુ 40 વર્ષ, એટલે સ્ટાર્ટિંગ તમારે છે એ 18 વર્ષથી થાય છે અને વધારેમાં વધારે 40 વર્ષ હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. અને વયમર્યાદા મહત્તમ હોય તો તમને વધી વધીને 5 વર્ષની છે એ છૂટછાટ મળવા પાત્ર છે. અને આગળ આપણે જો અરજી, તો રૂપિયા 250 રૂપિયા અરજી ફી છે. તમારે ઓનલાઈન મોડ ઉપર અરજી કરવાની રહેશે. કોઈ પણ છે, ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગ, કોઈ પણ રીતે તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો. ચૂકવણી અન્ય કોઈ પણ રીતે ડિમાન્ડ તમે બીજી રીતે કરી શકશો નહીં, બરાબર. એટલે તમે પોસ્ટ દ્વારા આમાં ચૂકવણી એટલે તમે ફી ભરી શકો નહીં. તો તારીખની આપણે વાત કરીએ, ફોર્મ ભરવાની તારીખ તો એ ખબર છે 2 તારીખ સ્ટાર્ટ થયું હતું અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 22 તારીખ અને ફી ભરવાની છેલ્લી તારીખ છે 24/1 સુધી તમે છે આમાં ફોર્મ સોરી ફી ભરી શકો છો. વિડીયો સારો લાગ્યો છે અને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.